ઘણા બધા દિવસોથી દ્વારકા ચાલીને જતી દીકરી, છ વર્ષની દીકરી એન્જલ સાથે થયો છે સૌથી મોટો ચમત્કાર અને એ સાંભળી અને ખરેખર તમે બધાય પણ કહેવા લાગશો કે ખરેખર આવા કળિયુગની અંદર પણ દ્વારકાધીશના સાક્ષાત પરચા હશે. તો હા યાર, કેમ છો? ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આ નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાએ ઘણા બધા દિવસોથી, કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા ઉપર આ નાનકડી દીકરી એન્જલના વિડીયો જોતા હશો કે આ છ વર્ષની એક દીકરી છે જે ચાલતા પગપાળા દંડવત યાત્રા કરતા કરતા દ્વારકા જઈ રહી છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે આ દીકરી જઈ રહી છે. આવા સમાચાર તમે બધાએ સાંભળ્યા હશે અને લગભગ બે મહિનાથી આ દીકરી ચાલતી અમદાવાદથી દ્વારકા જતી હતી અને દંડવત કરતી હતી, પ્રણામ દંડવત કરતી કરતી જતી હતી. સામાન્ય રીતે પગપાળા પણ નથી જતી, ખૂબ મુશ્કેલ છે દંડવત કરતા કરતા આવી રીતે જવું. અને મોટી ઉંમરના કોઈ વ્યક્તિ આવી રીતે જતા હોય છે, એમના પગ દુખી જતા હોય છે અને ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય છે, ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે. પરંતુ આ દીકરીને યાર તાવ જેવું પણ નથી આવ્યું, આટલા દિવસોથી ચાલતી ચાલતી જઈ રહી છે. તો આ દ્વારકાધીશનો સૌથી મોટો ચમત્કાર ના કહેવાય તો બીજું શું કહેવાય? એક આ નાનકડી દીકરીના સ્વપ્નની અંદર દ્વારકાધીશ આવે છે અને દીકરીને કહે છે કે તું મારા દરબારની અંદર આય, મારા દર્શન કર. ત્યારથી આ દીકરીની ઈચ્છા થાય છે કે મારે પણ ચાલતા દ્વારકા જવું છે અને ફાઇનલી બે મહિનાથી આ દીકરી ચાલતા ચાલતા દ્વારકા જતી હતી, પ્રણામ દંડવત કરતા કરતા, અને ગઈકાલે દ્વારકા પહોંચી ગયા છે અને ઘણા બધા લોકોએ એમનું બહુ મસ્ત રીતે સ્વાગત કર્યું છે દ્વારકાની અંદર. બધા લોકો પણ એવું માની રહ્યા છે કે દીકરી ઉપર સાક્ષાત દ્વારકાધીશનો હાથ છે, એટલે તો તે ચાલતી છ વર્ષની ઉંમરની આ દીકરી ચાલતી દ્વારકા આવી છે અને દ્વારકાધીશના દર્શન કર્યા છે. તો ફાઇનલી મિત્રો, એન્જલ નામની આ દીકરીએ દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીશું કે આ દીકરીને જીવનની અંદર ખૂબ આગળ લઈ જાય અને હંમેશા માટે સુખી રાખે. તમે બધા કોમેન્ટની અંદર એકવાર જય દ્વારકાધીશ લખી દેજો, જેથી કરીને તમારા જીવનની અંદર જેટલા પણ દુઃખો હોય એ બધાય દુઃખ દ્વારકાધીશ દૂર કરી નાખે. હવે મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ અને આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.